નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો આપણે ત્રીજા દાખલાથી શરૂઆત કરીશું. આગળના દાખલા છે એનું પ્લેલિસ્ટ બનાવેલું છે, એકવાર ના જોયું હોય તો અવશ્ય જોઈ લેવા તમને વિનંતી છે. ચલો ત્રીજો દાખલો, એમાં પહેલો, એક ત્રિકોણના એક ખૂણાનું માપ બાસઠ અંશ અને બીજા ખૂણાનું માપ પોસઠ અંશ છે, તો આ ત્રિકોણના ત્રીજા ખૂણાનું માપ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, બે ખૂણાના માપ આપેલા છે, આનો દાખલો આપણે ગણવો પડે. કઈ રીતે ગણવાનો હું તમને સમજાવું છું. પહેલો દાખલો, હવે ત્રિકોણના એક ખૂણાનું માપ બાસઠ અંશ, તો આપણને ખબર છે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો બરાબર એકસો એંસી અંશ. થોડું ઝૂમ ઓછું કરી દઉં એટલે દેખાય તમને, બરાબર છે? આવું કમ્પ્લીટ દેખાશે. હવે એક ખૂણાનું માપ કેટલું છે? બાસઠ અંશ છે, તો અહીં બાસઠ અંશ લખો. બીજા ખૂણાનું માપ કેટલું છે? પોસઠ અંશ છે. ત્રીજા ખૂણાનું માપ શોધો, ત્રીજો ખૂણો બરાબર એકસો એંસી અંશ. આ બંનેનો સરવાળો કરીએ તો પાંચ ને બે સાત, છ ને છ બાર, એટલે એકસો સત્યાવીસ અંશ વત્તા ત્રીજો ખૂણો એમના એમ બરાબર એકસો એંસી અંશ. તો ત્રીજા ખૂણાનું માપ બરાબર શું કરવાનું? આ એકસો એંસી એમના એમ છે, આ એકસો સત્યાવીસને પેલી બાજુ મોકલો બરાબરની, એટલે માઇનસ થઈ જાય. બસ એકસો એંસીમાંથી એકસો સત્યાવીસ વિદ્યાર્થી મિત્રો આપણે બાદ કરવાના છે. હવે એકસો એંસીમાંથી એકસો સત્યાવીસ બાદ કરો એટલે આઠમાંથી અહીં જીરોમાંથી સાત નહીં જાય. ચલો નહીં બતાવી દઉં ને કે પાછા તમે કહો સાહેબ ડાયરેક્ટ લખી દીધું. આ લખ કરું છું બાદ બાકી એ તમારે લખવાનું નથી હો, તમને બતાવવા માટે કરું છું. સાત અને દસ, દસમાંથી સાત જાય એટલે ત્રણ, સાતમાંથી બે જાય એટલે પાંચ, એકમાંથી એટલે જીરો ત્રેપન અંશ આવે. તો વિદ્યાર્થી મિત્રો કેટલું માપ આવ્યું ત્રીજા ખૂણાનું? ત્રેપન અંશ આવ્યું. પરીક્ષામાં આ રીતે દાખલો ગણશો તો જ પૂરા માર્ક્સ મળશે, બાકી નહીં મળે. પરીક્ષા તમારા સાહેબ કાપી લેશે. ચલો બીજો જોઈ લઈએ, શું કહે છે અહીં લખું બીજો. એક ત્રિકોણના બે ખૂણાના માપ સરખા છે, સરખા માપના દરેક ખૂણાનું માપ પચીસ અંશ છે, તો ત્રિકોણના ત્રીજા ખૂણાનું માપ શોધો. તો ત્રિકોણના આપણને ખબર છે ત્રણેય ખૂણાના, આવું ફરજિયાત લખવાનું છે, માપનો સરવાળો બરાબર એકસો એંસી અંશ. ડન. હવે શું કહે છે? એક ત્રિકોણના બે ખૂણાના માપ સરખા છે, સરખા માપના દરેક ખૂણાનું માપ પચીસ અંશ, તો બે સરખા છે તો એકનું પચીસ અંશ છે, બીજાનું એ પચીસ અંશ છે. તો ત્રીજા ખૂણાનું માપ શોધો, તો અહીં લખીએ ત્રીજા ખૂણાનું માપ બરાબર સરવાળો એકસો ને એંસી અંશ. પચીસ ને પચીસ પચાસ અંશ વત્તા ત્રીજા ખૂણાનું માપ બરાબર એકસો ને એંસી અંશ એમના એમ. તો અહીં લખી દઈએ, ત્રીજા ખૂણાનું માપ એકસો એંસી અંશ એમના એમ થશે. આ વત્તા પચાસ પેલી બાજુ જશે તો ઓછા જ થશે. તો અહીં કેટલા આવશે? એકસો પચાસમાંથી પચાસ જાય એટલે એકસો ને ત્રીસ અંશ આવશે. તો અહીં ત્રીજા ખૂણાનું માપ કેટલું આવી ગયું? એકસો ને ત્રીસ અંશ આવી ગયું. બરાબર, બે દાખલા આપણા પૂરા થયા. ચલો આગળ જોઈએ, ત્રીજો દાખલો જોઈએ. ચલો, શું કહે છે? એક કાટકોણ ત્રિકોણમાં એક ખૂણાનું માપ અડત્રીસ અંશ છે, તો કાટખૂણા સિવાયના ત્રીજા ખૂણાનું માપ શોધો. તો આપણે પહેલા વાક્ય એક લખી જ દેવાનું, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો બરાબર એકસો ને એંસી અંશ. હવે તમે ધ્યાનથી જુઓ, કાટકોણ ત્રિકોણ છે. હવે આપણને ખબર છે કાટકોણ ત્રિકોણ હોય તો એક ખૂણો તો નેવું અંશનો હોય જ કાટકોણમાં, તો નેવું અંશ. એક ખૂણાનું માપ અડત્રીસ એટલે બીજો અડત્રીસ થયો. ત્રીજા ખૂણાનું શોધવાનું છે તો ત્રીજો ખૂણો લખી દઈએ અને એ બધાનું કેટલું થાય? એકસો ને એંસી અંશ થાય. હવે નેવું અને અડત્રીસ એટલે આઠ વત્તા જીરો એટલે આઠ, નવ વત્તા ત્રણ નવ, દસ અગિયાર બાર, એકસો ને અઠ્યાવીસ અંશ વત્તા ત્રીજો ખૂણો બરાબર એકસો ને એંસી અંશ. હવે ત્રીજો ખૂણો એમના એમ પડી રાખીએ, શોધવાનો છે માટે એકસો એંસી એમના એમ અને આ વત્તા છે પેલી બાજુ એટલે એકસો અઠ્યાવીસ. હવે અહીં રબકામ કરીને બતાવું છું, તમારે લખવાનું નથી હો. એકસો એંસી ઓછા એકસો અઠ્યાવીસ, તો અહીં કેટલા આવશે? સાત અને દસમાંથી આઠ જાય તો બે, સાતમાંથી બે જાય તો પાંચ, બાવન અંશ આવ્યો. તો ત્રીજા ખૂણાનું માપ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? બાવન અંશ. ચલો ચોથો જોઈએ. દાખલા ઈજી જ હોય છે. પહેલાં બ્રહ્મ વાક્ય આપણે લખી જ દેવાનું આ દાખલામાં. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો ને એંસી, આ બ્રહ્મ વાક્ય કહેવાય, લખી જ દેવાનું. ચલો આવું જુઓ, એક ત્રિકોણમાં બે ખૂણાના માપ સરખા છે, ત્રીજા ખૂણાનું માપ દસ અંશ છે. તો બે ખૂણાના માપ સરખો હોય તો આપણે એક્સ એક્સ લખી દઈએ, જે સરખો છે એ. ત્રીજા ખૂણાનું માપ કેટલું છે? દસ છે અને ટોટલ આપણને ખબર છે કેટલું થાય? એકસો ને એંસી અંશ. હવે એક્સ ને એક્સ એટલે બે એક્સ બરાબર એકસો એંસી, આ વત્તા દસને પેલી બાજુ જઈએ એટલે ઓછા થઈ જાય, તો બે એક્સ બરાબર એકસો એંસીમાંથી દસ કાઢો તો એકસો સિત્તેર અંશ. તો એક્સ બરાબર એકસો સિત્તેર, આ બે ગુણાયેલા છે તો ભગાઈ જશે.
હવે એકસો સિત્તેર ભાગ્યા બે કરીએ, અહીં સાઈડમાં લખું છું, બે અઠ્ઠો સોળ એટલે એક અને જીરો ઉતારે, બે પંચો દસ, તો કેટલા આવ્યા? પંચ્યાસી. તો અહીં કેટલું આવ્યું? એક્સ બરાબર પંચ્યાસી અંશ. તો અહીં નીચે લખવાનું, અહીં શું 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 કહ્યું છે તમને આપણને ચોથા દાખલા, સરખા માપના ખૂણાનું માપ શોધો. તો અહીં લખી દેવાનું, સરખા માપના ખૂણાનું માપ પંચ્યાસી અંશ છે. આવું લખવું બહુ જરૂરી છે પરીક્ષામાં આવું આપો તો તમને. ચલો ચોથો દાખલો પૂરો થઈ જવા દઉં છું. પાંચમો જોઈએ, શું કહે છે? એક કાટકોણ ત્રિકોણમાં એક લઘુકોણનું માપ અઠ્યાવીસ અંશ છે, તો બીજા લઘુકોણનું માપ શોધો. હવે તો ત્રિકોણ છે એટલે આપણે બ્રહ્મ વાક્ય લખી જ દઈશું. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો બરાબર એકસો એંસી અંશ. ડન. હવે એક કાટકોણ ત્રિકોણમાં કાટકોણ છે એટલે એક ખૂણાનું માપ નેવું અંશ હશે, એક ખૂણાનું અઠ્યાવીસ છે તો એક નેવું અંશ હશે, બીજું અઠ્યાવીસ અંશ આપેલું છે. બીજા લઘુકોણનું એટલે ત્રીજો ખૂણો એ જ લઘુકોણ, તો ખૂણો અથવા લઘુકોણ જે કહેવું એ કહેવાય, એ બધું કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો આઠ વત્તા શૂન્ય એટલે આઠ, નવ વત્તા બે નવ દસ અગિયાર વત્તા લઘુકોણ બરાબર એકસો ને એંસી અંશ. ડન છે. તો લઘુકોણ બરાબર એકસો એંસી ઓછા અરે માઇનસ થશે એકસો અઢાર. તો અહીં હું બાદબાકી કરું, એકસો એંસી ઓછા એકસો અઢાર, સાત અને દસમાંથી આઠ જાય તો બે, સાતમાંથી એક જાય તો છ, બાસઠ અંશ આવ્યો. તો લઘુકોણનું માપ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? બાસઠ અંશ. આ રીતે બોક્સ બનાવી દો તો સારું, તમારા સાહેબની નજર ડાયરેક્ટ જ શું થશે ત્યાં પડશે. પાંચમું ડન થઈ ગયો. ચલો છઠ્ઠો લઈ લઈએ, છેલ્લો દાખલો છે. બ્રહ્મ વાક્ય લખીશું પહેલાં. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો બરાબર એકસો ને એંસી અંશ. આ લખી જ દેવાનું છે, આપણને બધાને ખ્યાલ છે. હવે જોઈએ, ચલો એક ત્રિકોણમાં બે ખૂણાના માપનો સરવાળો એકસો ત્રીસ અંશ. હવે બે ખૂણા છે એમનો સરવાળો તો આપી દીધેલો છે. ત્રીજો ખૂણો તો ત્રીજા ખૂણાનું શોધવાનું. ત્રીજો ખૂણો શું લખ્યું છે બહુ જ મહત્વનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર.
એટલે રકમ ધ્યાનથી વાંચો. તો ત્રીજો ખૂણો બરાબર એકસો એંસી, આ વત્તા છે પેલી બાજુ જાય એટલે ઓછા એકસો ત્રીસ અંશ. તો ત્રીજો ખૂણો બરાબર એકસો એંસીમાંથી એકસો ત્રીસ જાય એટલે કેટલો આવશે? પચાસ અંશ આવશે. બસ, આપણો જવાબ આવી ગયો છે. ડન.